Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સાતમ સ્પેશિયલ ઘારવડા, અથવા તો તમે આને ખાટાવડા પણ કહી શકો છો. તો એના માટે આપણે એક વાટકી અહીંયા ખીચડિયા ચોખા લીધા છે. સામે એક વાટકી આપણે એ જ માપનું દહીં લીધું છે અને આ જ વાટકીના માપની અહીંયા અડધી વાટકી ચણાની દાળ અને અડધી વાટકી આપણે અડદની દાળ લીધી છે. અને આ ત્રણેય મિક્સ કરી અને આપણે શેકી લેવાનું છે. અહીંયા આપણે હવે એક પેન રાખી દીધું છે અને ચણાની દાળ અને અડદની દાળ અને ચોખા ત્રણે મિક્સ કરી અને આપણે શેકી લેવાનું છે. કારણ કે અત્યારે ભેજનું પ્રમાણ વધારે હોય છે એટલે આ હવાઈ ગયા હોય અથવા તો કોઈ એમ કે ઘવરાઈ ગયા હોય એટલે આપણે આને શેકી લેવાનું છે. જ્યારે આની અંદરથી ભેજ ઉડી જાય ત્યાં સુધી જ શેકવાનું છે. તો આને સરસ આપણે શેકી લેશું. ત્રણથી ચાર મિનિટ સુધી આપણે મીડિયમ આંચ ઉપર આને શેકવાનું છે. બહુ ફાસ્ટ ગેસ ઉપર નહીં શેકે, નહીંતર આપણી દાળ બળી જાય એકદમ ફાસ્ટ ગેસ ઉપર શેકીએ તો. એટલે એકદમ ધીમા તાપે આપણે એને શેકવાનું છે. આપણા દાળને ચોખા સરસ શેકાઈ ગયા છે, તો હવે આપણે આને ઠંડુ થવા દેશું અને નાનું મિક્સર જારનું લઈ અને દરદરો આપણે ભૂકો તૈયાર, એટલે કે દરદરો આપણે લોટ તૈયાર કરી લેવાનો છે. આને અને પીસી લેવાની છે. મિક્સર જારમાં આપણે લોટ તૈયાર કરશું આનો દરદરો, એટલે કરકરો કે કકરો તમે જેવો કહો એનો આનો લોટ તૈયાર કરવાનો છે. હવે આપણે આને ઠંડુ થવા દેશું. જે રીતે આવશે એ રીતે આપણે બે વારમાં આપણે સરસ પીસી લેશું. એક વારમાં નહીં આવે, થોડું જાર નાનું છે એટલે બે વાર આપણે આમાં પીસવું પડશે. તો અહીંયા સરસ આપણે કરકરો ભૂકો તૈયાર, એટલે કે કરકરો લોટ આપણે તૈયાર કરી લીધો છે. તો એક બાઉલની અંદર આપણે આ લોટને ઉમેરી દઈશું. જે બાકી રહેલો છે એને પણ આપણે દળી લેશું મિક્સર જારની અંદર. બીજી વારનું થોડું બાકી છે એને પણ સરસ આપણે દળી લેશું મિક્સર જારમાં દરદરો. તો આ પણ સરસ આપણું પીસાઈ ગયું છે. હવે આપણે આમાં ઉમેરી દઈશું અને આપણે આમાં દહીં પણ ઉમેરી દઈશું. આને આપણે આથો આવવા દેવાનો છે. પાંચથી સાત કલાક સુધી આપણે આને પલાળવાનું છે. એક વાટકી ખાટું દહીં, ખાટા વડા બનાવીએ છીએ એટલે ખાટું દહીં અહીંયા લેવાનું.
અહીં આપણે એક વાટકી ચોખાની સામે એક વાટકી આપણે દહીં લીધેલું છે અને પાછું થોડુંક પા કપ જેટલું પાણી ઉમેરશું. અહીંયા આપણે દહીં ઉમેરેલું છે, આ જગ્યા ઉપર તમે છાશ પણ ઉમેરી શકો ખાટી. બસ હવે આપણે આ લોટને આથો આવવા દેવાનો છે ઢાંકીને. હવે આપણે એને ઢાંકીને આથો આવવા દેશું. પાંચથી સાત કલાક સુધી આપણે એને રહેવા દેશું આમનામ ઢાંકીને. આપણે આની અંદર શું મસાલો ઉમેરવાના છીએ તમે આગળ આ વીડિયો પૂરો જોજો. તો અહીંયા આપણે ઘાર વડા બનાવવા માટેનો આપણે લોટને આથો આપીને રાખી દીધો હતો. હવે જોઈ લઈએ, અહીંયા કઠણ થઈ ગયો છે. જો મસ્ત એવો આથો આવી ગયો છે, ખાટી ખાટી સુગંધ પણ આવે છે. ઘારવડા કહેવાય અને આને ખાટા વડા પણ કહેવાય. આ સાતમ આઠમ ઉપર સ્પેશિયલ આપણે બનાવીએ છીએ, કારણ કે આ ગરમા ગરમ ખાવાની પણ ખૂબ મજા આવે છે અને સાતમના દિવસે ઠંડા ખાવાની પણ મજા આવે અને આ ટ્રાવેલિંગમાં પણ લઈ જવાય અને ખાવાની ખૂબ મજા આવે છે. મારા નાનીમાં તો અમે ટ્રાવેલિંગમાં બનાવી દેતા, જ્યારે વેકેશન કરવા જતા અને ઘરે પરત આવતા ત્યારે મારા નાનીમાં આ વડા અમને બનાવી દેતા અને કહેતા કે રસ્તામાં ખાવાની ખૂબ મજા આવશે, લઈ જાઓ. તો અમે લાવતા તો ખૂબ જ મજા આવતી આ વડા ખાવાની. તો આ વડાની અંદર ઉમેરવા માટે અહીંયા લીલા ધાણા અને મેથી થોડી સુકાઈ ગઈ છે એટલે મેથી લીધી છે. અહીંયા લીલા ધાણા લીધા છે અને અહીંયા મેથી લીધી છે. એ અહીંયા ઉમેરવાનું છે. બે ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને પાંચ ચમચી જેટલા મીઠા સોડા એટલે કે ખાવાના સોડા લીધેલા છે અને ત્રણ ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. એ બધું આપણે અહીંયા મિક્સ કરવાનું છે. તો ધાણા અને મેથી બધું મિક્સ કરી દઈશું આમાં. આપણે આમાં ઉમેરી દીધું છે. સફેદ તલને પણ ઉમેરી દેવાના છે. બે ચમચી, બેથી દોઢ ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ છે એ પણ આપણે અહીંયા ઉમેરી દઈશું. જેટલી હિંગ ઉમેરશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી દઈશું. પહેલાં બધું મિક્સ કરશું, એવું લાગશે તો જ પાણી આપણે ઉમેરશું.
અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરવું પડશે. સે જેવો આપણો કઠણ લોટ થઈ ગયો છે. બહુ ઢીલો ન થઈ જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. બસ જો હવે પછી આપણે વડાને થેપવાના હોય એટલે સરસ થેપાઈ જાય, એટલે કે થાપી લેવાના હોય. વડા બનાવવા હોય તો વ્યવસ્થિત બને એવો આપણે લોટને તૈયાર કરવાનો છે. તો આવો લોટ આપણે તૈયાર થવો જોઈએ. અને હવે આને આપણે સાઈડ ઉપર રાખી દઈશું અને આપણે વડા સાથે ખાવાની એક ચટણી તૈયાર કરી લઈશું. ઉમેરી દઈશું. આપણે ગ્રીન ચટણી તૈયાર કરવાની છે અને આપણે સાતમ આઠમમાં ઠંડા સાથે આ ગ્રીન ચટણી ખાવાની ખૂબ મજા આવે છે. તો આપણે લીલી ચટણી અત્યારે બનાવી છે. લીલી ચટણીની રેસીપી આપણી ચેનલ ઉપર ઓલરેડી છે, છતાં પણ હું આજે બનાવું છું. લીલા મરચાં, ફુદીનો અને ધાણા અને થોડા એને ઘાટી કરવા માટે અહીંયા મેં થોડા ફરસાણના ગાંઠિયા લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને એક ચમચી જેટલું આપણે જીરું લઈ અને આને સરસ આપણે પીસી લેવાની છે. ગળપણ માટે ખાંડ અને સ્વાદ મુજબ આપણે મીઠું, આપણે લીંબુ પણ ઉમેરી ઉમેરી દઈશું. ખટાશ માટે લીંબુ ઉમેરશું અને થોડી આછી, એટલે કે બહુ ઘટ ચટણી હોય તો એને આછી કરવા માટે તમે દહીંનો ઉપયોગ કરી શકો છો. તો દહીં આપણે અહીંયા ઉમેરી દીધું છે. અહીંયા આપણે દોઢ ચમચી જેટલી ખાંડ ઉમેરશું. હવે આ લીલા ધાણા અને બચેલા મરચાં, આદુ બધું આની અંદર ઉમેરી અને આપણે સરસ ચટણી તૈયાર કરી લેવાની છે. તો અહીંયા આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. તો એક બાઉલની અંદર લઈ લઈશું. મેં અહીંયા એક ચમચી જેટલું દહીં ઉમેરેલું છે. તો હવે આપણે વડા તૈયાર કરવાના છે. તો એમાં આપણે મીઠા સોડા ઉમેરી દઈશું. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું. જ્યારે આપણે ચટણી તૈયાર કરતા હતા એકાદ ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું અને આપણા આખા લો આ વડાના લોટમાં એકદમ સરસ મિક્સ થઈ જાય એમ આ સોડા અને તેલને સરસ મિક્સ કરી દેવાનું છે. કરવાના છે. અહીંયા ચોપિંગ બોર્ડ લીધું છે, એની માથે આપણે અહીંયા આપણે કિચનનું એક કપડું લીધું છે, ગમે તે લઈ શકો, વ્હાઈટ કલર કે ક્રીમ કલર તમારી પાસે જે તમે વાપરતા હોય. અને એક વાટકો અહીંયા પાણીનો લીધો છે, હાથ પાણીવાળો કરી અને આપણે વડાને તૈયાર કરવાના છે. આવી રીતે આપણે હાથમાં લુવું તૈયાર કરી લેવાનું અને આ પાણીવાળું છે, થોડું થોડું તમારે કરી દેવાનું.
અને આવી રીતે આમ થાપી દેવાનું આવી રીતે. તો આવી રીતે આપણે તૈયાર આની સાઈડ ઉપર આપણે વડાને બધા પાણીવાળું હાથ કરી અને આવી રીતે થાપી દેવાના વડાને મસ્ત. કપડું નીચે ભીનું રાખવાનું અને પાછો હાથ ભીનો કરતો જવાનો, ચોટે નહીં હાથમાં. હાથ તમે ભીનો રાખશો ને નીચેનું કપડું પણ ભીનું રાખશો ને તો એ આપણું વડું જરાય ચોટશે નહીં, આપણા વડા એમાં ચીપકશે નહીં. તો અહીંયા આપણું તેલ હવે સરસ ગરમ થઈ ગયું છે, તો અહીંયાથી આપણે વડા લઈ લેશું. તો આવી રીતે આપણે રૂમાલને ઉચકાવી અને આપણે વડાને લઈ લેવાનું આવી રીતે હાથમાં, અને હળ હળવેકથી આપણે તેલમાં ઉમેરી દેવાનું છે. આમ જેટલા વડા આવશે એટલા આપણે ઉમેરી દઈશું. બેથી ત્રણ આપણે સાથે ઉમેરતા. થોડું પાણી વધારે થઈ ગયું મારાથી. હા, અહીંયા આપણે ચાર વડા આવશે. આ વડાને આપણે મીડિયમ આંચ ઉપર તળવાના છે. આપણા વડા મસ્ત એવા તૈયાર થઈ ગયા છે, તો આને બહાર લઈ લેશું ને આવી જ રીતે બધા વડાને આપણે તૈયાર કરવાના છે. કિચન ટોવેલ કે કિચનના રૂમાલ ઉપર ન ફાવતું હોય તો પાણીવાળા હાથ કરીને હાથેથી પણ આવી રીતે થેપીને આપણે અંદર આમ ઉમેરી શકીએ. ભીનો હાથ હોવો જોઈએ, નહીંતર હાથમાં ચોંટી જાય આવી રીતે. તો તૈયાર છે અહીંયા આપણા સાતમ સ્પેશિયલ ઘારવડા, અથવા તો તમે ખાટા વડા પણ કહી શકો છો. અને ગ્રીન ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે. જો તમારો લોટ વધારે ખાટો થઈ ગયો હોય તો થોડું ગળપણ માટે ગોળ અથવા તો એક ચમચી ખાંડ તમે ઉમેરી શકો છો. આપણે અહીંયા ઉમેર્યું નથી, અમને ખાટા વડા ભાવે છે એટલે અમે નથી ઉમેર્યું. તો આવી રીતે ખાટા વડા આમ જ થાય છે. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.